હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો ને આજે હું જઈ રહી છું દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા. અને અમે પહેલાં જઈશું ચોટીલા. અને જો અમે બધા આ બધા માણસો જઈ રહ્યા છીએ. જો આ બધા છે અમારા વાસના છે બધા. અહીંથી અમે જઈશું ચોટીલા.
અહીંયા અમે
પહેલાં રવિ રાંદલ રેસ્ટોરન્ટમાં અમે ચા નાસ્તો કરવા ઊભા છે ને પછી અમે જઈશું. આ જો આ બધા અમારા અહીંયાના ચા નાસ્તો કરે છે. રવિ રેસ્ટોરન્ટ આવું છે. આ અમારા ઋષિભાઈ છે, ચા પીવે છે જો. અને આ અમારા રવિભાઈ એકલા એકલા ચા પીવે છે, કોઈને બોલાવતા નથી ને હસી રહ્યા છે જો. હેલો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છે ચોટીલા. હવે અમે ચા નાસ્તો કરીને હવે ચોટીલા જવા રવાના થયા છે. જો તમે અને આગળ અમારો વિડીયો જોજો.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે હવે ચોટીલા મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તડકો આવી રહ્યો છે જો. મારી માસી જો, આ મારી કાકી છે. જો ગાઈસ, અહીંયા પ્રસાદી મળે છે. અહીંયા આપણે આગળથી પ્રસાદી લઈશું. અહીંયા ચોટીલામાં તો પૂજા
10-10 રૂપિયા લો.
દસ રૂપિયા મળે છે.
અહીંયા જો નાના છોકરાના રમકડા મળે છે. જો અહીંયા કેટલા મસ્ત છે, ડમરું બમરું છે, બધું જ છે. અહીંયા નાના છોકરાના રમકડા છે. અને આગળ બી આપણે જોઈશું કેવા રમકડાની ઓઢણીઓ. જો અહીંયા તો ઓઢણીઓ તો બહુ જ સરસ મળે.
અહીંયા ઓઢણીઓ બહુ મસ્ત દેખાય છે. અહીંયા શેરડીનો રસ છે. અહીંયા પ્રસાદી મળે છે જો. બધા ચાલીને અમે આગળ જઈ રહ્યા છે મંદિર તરફ. જો અહીંયા બધે પ્રસાદી મળે છે, ચુંદડી બહુ મસ્ત મળે છે. આ અમારા જોડે આવી છે હો. જો અહીંયા પકોડી ખાવા જશે યાર. જવાનું હોય ને.
જોઈ લો, આ ચોટીલા ડુંગર છે અને થોડી જ વારમાં હવે મંદિર આવવાનું છે અને અમે હવે તમને દર્શન કરાવીશું અને અમે આગળ જઈ રહ્યા છે. જો ચોટીલા ડુંગર દેખાય છે મસ્ત.
ચોટીલા કારણ કે અમે તો ઉપર જવાના નથી ટાઈમના અભાવે. વાર છે અને અહીંયા બહુ ભીડ છે. જો અહીંયાથી જવાનું છે અને ભરી રહીએ તો ભરી જવાય. જો કેટલી બધી ભીડ છે. અહીંયાથી અમે આગળ વધી રહ્યા છીએ મંદિર તરફ.
મંદિર છે.
જો અહીંયા બહુ બધી ભીડ છે અને અહીંયા જો તમે બગીચા કેટલો સુંદર બનાવ્યો છે.
હા માસી, અહીંયા પહોંચી ગયા છે અમે મંદિરે. વાતાવરણ છે માતાજી. અહીંયા અમે શ્રીફળ ચુંદડીને લઈશું. અહીંયા મંદિરનો નજારો કેવો છે? મંદિર છે. બહુ ભીડ છે આજે તો. અમે મંદિરે પહોંચી ગયા છે. આ મંદિર છે અહીંયા ઠંડી ચામુંડા માનું. બધી ભીડ છે. મેં અંદર વિડીયો ઉતારવા મળે છે એટલે હું નહીં ઉતારવા આવે છે અને અહીંથી દર્શન કરી લઉં. બધા ફોટા પડાવી રહ્યા છે.
અહીંયાથી તમે માતાજીના દર્શન કરી લો, ચામુંડા માતાના. જો અમે ઉપર નથી જવાના કારણ કે અમારા સમયનો અભાવ છે, એટલા માટે તમે નીચેથી જ દર્શન કરી લો. અને જો અહીંયા
જો અહીંયા કેવું વાતાવરણ છે, મસ્ત સાંજનું વાતાવરણ દેખાય છે. ભક્તો હવે જઈ રહ્યા છે દ્વારકા તરફ. ચોટીલા અમને ચડવાના દીધો ટાઈમના અભાવે અને અમે ચોટીલા ચડ્યા નથી, નીચેના અહીંયા જ દર્શન કરી લીધા મંદિરે. આ મંદિરનો ગેટ છે ચોટીલા. અને અહીંયા નવું બજાર છે. અહીંયા નવું મંદિર બની રહ્યું છે. વાતાવરણ કેટલું સુંદર સરસ દેખાઈ રહ્યું છે. જો.
હવે અમે ફાઇનલી માતાજીના દર્શન કરીને હવે અમે દ્વારકા તરફ નીકળી ગયા છે. અને આગળ તમે મારો વિડીયો જોજો. મારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ને અમારો હવે નવો બ્લોગ આવવાનો છે, તમે એ આગળ જોજો. એ દ્વારકાધીશનો છે, દ્વારકાનો ધ્વજારોહણનો છે, સેનમાં સમાજનો છે.